ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં સોમવારે સવારે પાંચને ઓગણપચાસ વાગ્યે ભસ્મ આરતી દરમિયાન ગર્ભગૃહમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં પૂજારી સહિત ચૌદ લોકો દાઝી ગયા હતા. ઘાયલોમાંથી નવને ઇન્દોર રિફર કરવામાં આવ્યા છે, જ્યારે ત્રણને ઉજ્જૈન જિલ્લા હોસ્પિટલમાં રજા આપવામાં આવી છે અને બે લોકો દાખલ છે. દુર્ઘટના સમયે મંદિરમાં હજારો ભક્તો મહાકાલ સાથે હોળીની ઉજવણી કરી રહ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રીના પુત્ર વૈભવ અને પુત્રી આકાંક્ષા પણ નંદી હોલમાં હાજર હતા. ઘાયલ સેવકે જણાવ્યું હતું કે આરતી કરી રહેલા પૂજારી સંજીવ પર પાછળથી કોઈએ ગુલાલ ઉડાડ્યો હતો. ગુલાલ દીવા પર પડ્યો. ગુલાલમાં કોઈ કેમિકલ હોવાનો અંદાજ છે, જેના કારણે આગ લાગી હતી. ગર્ભગૃહમાં ચાંદીના પડને રંગ અને ગુલાલથી બચાવવા માટે શણ લગાવવામાં આવ્યું હતું, જેમાં પણ આગ લાગી ગઈ હતી. કેટલાક લોકોએ અગ્નિશામક સાધનો વડે આગને કાબૂમાં લીધી હતી. છ વર્ષ પહેલાં પણ આવી જ ઘટના મહાકાલ મંદિરમાં હોળીના દિવસે બની હતી, ત્યારે પણ એક પૂજારી દાઝી ગયા હતા.